અમદાવાદમાં કોરોનાના વધતા કેસ વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો થયો છે. શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે. તો શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે, જેના પગલે સોલા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની સંખ્યામાં વધારો નોંધાયો છે. એક જ દિવસમાં 1600થી વધારે દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી. અહીં વાયરલ ઇન્ફેક્શનના 1292 જેટલા કેસો, ડેન્ગ્યુનો એક કેસ નોંધાયો, જ્યારે ડાયરિયાના 15 અને ટાઇફોઇડના 4 કેસ નોંધાયા હતા.
છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આજની તારીખ સુધી લગભગ અમારી હોસ્પિટલમાં 22 તારીખ સુધી રોગચાળાના કેસ લગભગ ડેન્ગ્યુના ગયા અઠવાડિયામાં એક કેસ પોઝિટિવ જોવા મળેલો, મેલેરિયાનો એક પણ કેસ હતો નહીં, ચિકનગુનિયાનો પણ એક પણ કેસ હતો નહીં. વાયરલ ઇન્ફેક્શનના 1292 કેસ નોંધાયેલા અને ઝાડા ડાયરિયાના કેસ 15 હતા, ટાઇફોઇડના કેસ 4 હતા. ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં આ પ્રકારે આ પ્રમાણમાં દર્દીઓ આવેલા.
અમદાવાદ શહેરમાં જ્યારે ધીમે ધીમે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે અને રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે ટાઇફોઇડ, ડાયરિયા જેવા રોગચાળામાં વધારો નોંધાયો છે. તો તે અંગે વધુ વિગત માટે અમારી ફોનો લાઈન પર માનસી જોડાઈ ચૂક્યા છે. જી માનસી, શું છે વધુ વિગત?
બિલકુલથી પૂજા, ખાસ કરીને વાત કરીએ તો જે રીતે દેશમાં અને ગુજરાતમાં ખાસ કરીને કોરોનાની દહેશત જોવા મળી રહી છે, હાલ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે બીજી તરફ મચ્છરજન્ય રોગો અને પાણીજન્ય રોગોમાં વધારો નોંધાયો છે. મહત્વની વાત એ છે કે સોલા સિવિલ હોસ્પિટલમાં જે રીતે ઓપીડીની સંખ્યામાં પણ એકાએક વધારો થયો છે, 1600થી વધારે જે ઓપીડી છે તે જોવા મળી રહી છે. સૌથી વધુ વાત કરવામાં આવે તો વાયરલ ઇન્ફેક્શનના જે કેસો છે તેમાં સૌથી વધુ વધારો નોંધાયો છે, ત્યારે ડેન્ગ્યુનો પણ એક જેટલો જે કેસ છે તે સામે આવી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ તો ટાઇફોઇડ અને નિમોનિયા અને ના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કોરોનાની દહેશત વચ્ચે હવે લોકો મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોનો ભય સામે આવ્યો છે.
જી માનસી, એક પ્રશ્ન એ પણ થાય છે કે એએમસી દ્વારા જે મચ્છરજન્યના રોગચાળામાં વધારો થઈ રહ્યો છે, તો તે અંગે કેવા પગલાં લેવામાં આવશે?
ચોક્કસથી કોર્પોરેશનની વાત કરીશું તો જે રીતે રોગચાળો વધી રહ્યો છે ત્યારે કોર્પોરેશન વિભાગ દ્વારા પણ સર્વેલન્સની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે તમામ જે વિસ્તારોમાં જે સેમ્પલો છે તે કલેક્ટ કરવામાં આવ્યા છે અને કોર્પોરેશન દ્વારા પણ તૈયારી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે કોર્પોરેશન વિભાગ પણ સતર્ક જોવા મળી રહ્યો છે. જે રીતે રોગચાળો વધી રહ્યો છે ત્યારે તમામ હોસ્પિટલની વાત કરીશું તો જે રીતે કોરોનાની દહેશત જોવા મળી રહી છે ત્યારે કોર્પોરેશનની જે હોસ્પિટલો છે તેમાં પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે અને જે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો વધી રહ્યા છે તેના પણ તેના પર પણ કામગીરી કરવામાં આવી રહી છે. દરેક વિસ્તારમાં જે સેમ્પલો છે તે કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. જી.
જી માનસી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.